નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Charotar Prime News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિનને અનુલક્ષી વિદ્યાનગરમાં એક અનોખી કલા પ્રદર્શની યોજાઈ. વિદ્યાનગર ફાઇન આર્ટ્સ કોલેજ ખાતે બે બહેનો રાધા અને રંજન દ્વારા કાવ્ય અને કલા ચિત્રના સંગમ સાથે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વડાપ્રધાનના જીવન અને તેમના માતા સાથેના સંબંધોને દર્શાવતી પંચોતેર કલાકૃતિઓ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ પ્રદર્શનનો મુખ્ય વિષય મા તે મા બીજા વગડાના વા હતો. આ થીમ હેઠળ રાધા અને રંજન દ્વારા વડાપ્રધાન મોદી અને તેમના સ્વર્ગસ્થ માતા હીરાબા વચ્ચેના અતૂટ પ્રેમ અને વાત્સલ્યના ચિત્રો અને કાવ્યના માધ્યમથી રજૂ કરવામાં આવ્યા હતા. આ કલાત્મક પ્રસ્તુતિએ ઉપસ્થિત સૌ કોઈને પ્રભાવિત કર્યા હતા અને માતા પિતાના પવિત્ર સંબંધની ભાવનાને જીવંત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત સાંસદ મિતેશ પટેલે આ પ્રયાસની સરાહના કરી હતી. તેમણે જણાવ્યું હતું કે કાવ્ય અને કલા ચિત્રના માધ્યમથી વડાપ્રધાનના જન્મદિનની ઉજવણી એ ખરા અર્થમાં નારી શક્તિનું દર્શન કરાવે છે. તેમણે ઉમેર્યું કે આ કલાત્મક કૃતિઓ માત્ર મોદીજીના જીવનને જ નહીં, પરંતુ ભારતીય સંસ્કૃતિમાં માતૃત્વના મહત્વને પણ ઉજાગર કરે છે.
હું સીવીએમ ફાઇન આર્ટ્સ કોલેજમાં એક અધ્યાપિકા છું. આજે મેં નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેર વર્ષ જન્મદિન પર મેં એક આખું પેઇન્ટિંગ બનાવ્યું છે કે જેની અંદર અલગ કલર્સ છે, અલગ પેપરના મીડિયમ છે, જે આપણે પતંગના પેપરથી લઈને જે કોલેજના સ્ટુડન્ટ જે ચારસો જીએસએમનું પેપર વાપરે છે, એ બધા જ પેપરનો યુઝ કરી અને આખું પેઇન્ટિંગ પૂર્ણ કર્યું છે. મારા પેઇન્ટિંગની ખાસિયત એ છે કે જેવી રીતે મોદી સાહેબે અનેક ફિલ્ડમાં, અનેક માધ્યમોમાં કામ કરે છે, એવી જ રીતે મેં મારા આર્ટના ફિલ્ડમાં અલગ અલગ કલર્સ, અલગ અલગ પેપર અને જેટલા બને એટલા વેરિએશનમાં કામ કર્યું છે. એટલે મારું પેઇન્ટિંગ જોવા જઈશું તો એક આર્ટ પીસ તરીકે યુનિક લાગશે અને મારી એવી ઈચ્છા છે કે નરેન્દ્ર મોદી સાહેબ આ પેઇન્ટિંગને હું એમના મારા હાથેથી એમને આપું અને મેં પેઇન્ટિંગની પાછળ શું મહેનત કરી છે, કેવી રીતે કર્યું છે, આની પાછળનું મારું કારણ શું છે, એ હું એમને રૂબરૂમાં જણાવી શકું.